Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. રાજકોટના હીરાસર એરપોર્ટ પર ઘટી દિલ્હી એરપોર્ટ જેવી ઘટના. ટર્મિનલમાં વરસાદથી પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપી તૂટી. કોંગ્રેસ નેતાઓએ સરકારને ઘેરી. ગુજરાતના વહીવટીતંત્રને કે કૈલાશનાથનનું બાય બાય. 6 માસનો કાર્યકાળ પૂર્ણ થતા ચીફ પ્રિન્સિપલ સેક્રેટરીને અપાઈ ભવ્ય વિદાય. પીએમઓમાં નિમણૂક અથવા કોઈ રાજ્યના બની શકે છે રાજ્યપાલ. મહેસાણામાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડતી ઘટના. 15 દિવસનો પગાર નહીં મળતા કોન્ટ્રાક્ટર અને કર્મચારી વચ્ચે મારામારી. વાયરલ વિડીયોમાં તલવારો ઉડતી દેખાઈ. નીટ પેપર લીક મામલે સીબીઆઈની મોટી કાર્યવાહી. એક પત્રકારની પણ કરાઈ ધરપકડ. સીબીઆઈએ ગુજરાતમાં 7 સ્થળોએ પાડ્યા દરોડા. પરીક્ષા કેન્દ્રો પણ લિસ્ટમાં. ગુજરાતમાં આખું સપ્તાહ રહેશે મેઘમહેર. અમદાવાદ, Gandhinagar માં ગાજવીજ સાથે મધ્યમ, તો સૌરાષ્ટ્ર કચ્છમાં મેહુલો થયો મહેરબાન. 21 જિલ્લામાં યલો એલર્ટ. વિગતવાર સમાચારની વાત કરીએ તો રાજકોટના હીરાસર એરપોર્ટ છે ત્યાં દિલ્હીવાળી થતા રહી ગઈ. અહીં એક વર્ષ પહેલા બનેલા જ આ એરપોર્ટના ટર્મિનલ પર કેનોપી છે તે તૂટી પડી હતી. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં.
વાત કરવી છે રાજકોટના ઇન્ટરનેશનલ એરપોર્ટની. જી હા, રાજકોટનું હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ. આ શબ્દ ઉપર ધ્યાન આપજો, ઇન્ટરનેશનલ એરપોર્ટ કેવું હોય. 1400 કરોડ રૂપિયાના 27 જુલાઈ 2023ના ઉદ્ઘાટન કરવામાં આવ્યું ને જ્યારથી આ એરપોર્ટની જાહેરાત કરવામાં આવી, જેમને ખુલ્લું મૂકવામાં આવ્યું, બનવાની જ્યારે શરૂઆત થઈ ત્યારથી જ આ એરપોર્ટ ચર્ચામાં જ છે. એવું નથી કે એરપોર્ટ છે એટલા માટે બહુ સારી સુવિધા હશે, ના, 1400 કરોડ તો ખાલી એમને બાંગા ઝીકવા માટે આપી દીધા હોય તેવું એક ઘટના સામે આવી ગઈ છે. રાજકોટની અંદર હીરાસર એરપોર્ટ પર જે પેસેન્જરને પિકઅપ ડ્રોપ ફેસિલિટી માટેની જે પેસેજ હોય ત્યાં એની ઉપર કેનેપી લાગેલી હતી, જે તૂટી ગઈ. સદનસીબે લોકોના કે પેસેન્જરોના કે તે જ્યાં તૂટી ત્યાં કોઈ હાજર ન હતું, એટલા માટે કોઈ જાનહાનિ નથી થઈ.
પણ આ જે ઘટના બની તેને આ જે એરપોર્ટ છે તેને અનેક સવાલ કર્યા છે. 1400 કરોડની તમે વાત કરો છો, 1400 કરોડ જેટલી તમે એમ કહો છો કે એનું ઇન્ટરનેશનલ લેવલનું અમે એરપોર્ટ બનાવી દીધું હશે, પણ એનો મતલબ એ નથી કે તમે સુવિધા ના આપો. જ્યારે આ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે અનેક જે નામી અનામી લોકો છે તેમણે પણ વિડીયો બનાવી અને વાયરલ કર્યા હતા કે એરપોર્ટ પર સુવિધાના નામે શું આપવામાં આવે છે. આ એરપોર્ટ પર એવી તો કોઈ સુવિધા હતી નહીં. જ્યાં સુવિધા છે ત્યાં એટલું બધું કંઈ એવું દેખાતું નહોતું કે જેમાં તમે એવું કહી શકો, એવું પ્રાઉડ લઈ શકો કે ના, એરપોર્ટ ઇન્ટરનેશનલ છે. હવે આ જ્યારે કેનેપી આજે તૂટી છે, દિલ્હીની અંદર હજી ગઈકાલે જ એવી ઘટના બની કે જ્યાં એરપોર્ટની જે છત તૂટી ગઈ તેમાં એક વ્યક્તિનો જીવ પણ વયો ગયો. અને તમે એવું કહો છો કે કેનેપી તૂટી. જ્યાં રાજકોટના એરપોર્ટના જે ઓથોરિટી હોય છે તેમની સાથે વાત કરીએ તો તેમણે પણ એવું જણાવ્યું કે ખાલી વરસાદ આવ્યો અને એના વજનથી કેનેપી તૂટી ગઈ. તો હજી તો સાહેબ વરસાદ બાકી છે. આગામી સમયની અંદર જ્યારે ભારે પવન ફૂંકાશે, ભારે વરસાદ પડશે, ત્યારે જે બાકીની કેનેપી જ્યાં ત્યાં દેખાઈ રહી છે તેનું શું? ત્યારે લોકોની જે તમે સુવિધાની વાત કરો છો, સુરક્ષાની વાત કરો છો, તેની સાથે આજે અવડો મોટી ઘટના બની ગઈ કે જેમાં સદનસીબે કોઈનું કાંઈ નથી થયું, જે કે જાનહાનિ નથી થઈ. પણ હવે આગામી સમયમાં જે અત્યારે લાગેલી ત્યાં કેનોપી છે તેનું શું? શું તે ઉતારી લેવામાં આવશે? અચ્છા, એનથી વાત તો ન્યા મોટી થઈ જાય છે કે જ્યારે જિલ્લા વહીવટી તંત્ર રાજકોટનું જ્યારે આ એરપોર્ટ બનવાનું હતું ત્યાંથી લઈને ઉદ્ઘાટન સુધી તમામ પ્રક્રિયામાં સાથે રહ્યું હતું. એકો એક વસ્તુની અંદર જિલ્લાનું વહીવટી તંત્ર સાથે રહ્યું. પરંતુ આ ઘટના બની ત્યારે જ્યાં રાજકોટના કલેક્ટરને સવાલ પૂછવામાં આવે છે તો તેઓ એવું કહી દે છે કે એરપોર્ટ ઓથોરિટીને પૂછો. તમે પણ જુઓ આ વિડીયો, પછી ચર્ચા આગળ વધારીએ.
તો થશે ભાઈ. નાનું એલું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો, એરપોર્ટ ડાયરેક્ટરને. એરપોર્ટ ડાયરેક્ટરને મારે તો એક વખત વાત તો કરવા દો ભાઈ.
નાનું એનું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે.
સાંભળ્યું તમે? સાહેબે તરત જ હાથ ઊંચા કરી દીધા. અરે તમે કલેક્ટર છો રાજકોટના. એક તો એરપોર્ટ ઓબ્વિયસલી કે એવું હોય કે જ્યાં તમને લોકોને ત્યાં સુવિધા મળે. 30-40 કિલોમીટર તો તમે ગામની બહાર બનાવી દીધું છે. લોકોને જે ફ્લાઇટનો ખર્ચો નથી થતો એના કરતા અડધો ખર્ચો તો ટેક્સીમાં દેવો પડે. રિક્ષા તો તમે બેન કરી રાખી છે કે રિક્ષા ત્યાં પ્રવેશ નહીં મળે, માણસ ટેક્સી કરે. ચલો એ બધા પ્રશ્નોને સાઈડમાં મૂકીએ તો કોઈ મોટી દુર્ઘટના બની જાય તો શું રાજકોટના કલેક્ટર એવું કહેશે કે તમે એરપોર્ટ ઓથોરિટીને પૂછો? મોટી આગની કોઈ દિવસ ના બને પણ આગની ઘટના બની ગઈ તો શું ત્યાં પોલીસ અને ફાયર બ્રિગેડનો જે તંત્રનો જે વહીવટી તંત્રનો જે કાફલો છે ત્યાં તે નહીં પહોંચે?
સાહેબ, આમ હાથ ઊંચા કરી દેવાથી કાંઈ જ નથી થવાનું. જે લોકોને આ મનમાં જે તમે 1400 કરોડના બાંગા ઝીક્યા છે તેના ઉપર 1400 પ્રશ્ન અત્યાર સુધી ઉઠી ગયા છે. એરપોર્ટ પર આટલા પ્રશ્નો ઉઠ્યા છે છતાં પણ હજુ કોઈ કેમ એટલું બધું બેકદરાઈ તમે આચરી રહ્યા છો? લોકો હવે સહન નહીં કરે ને એ વાત તો હવે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પણ કહી છે. એમને પણ વાત કરી છે કે જ્યાં નરેન્દ્ર મોદીએ આ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું તે એરપોર્ટને હજી એક વર્ષ થયું છે અને પહેલા જ વરસાદની અંદર જો આવી હાલત હોય તો હવે આગામી દિવસોમાં જે બાકીના જે કેનોપી છે તેનું શું?
હાલમાં જ સમાચાર આવ્યા છે કે રાજકોટ એરપોર્ટ પરનો કેટલોક હિસ્સો એ તકલાદી અને નિમ્ન કક્ષાનું કામ કરવાના કારણે પડી ભાગ્યો. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહીતા અધિકારીઓની મિલી ભગતના કારણે જ અગ્નિકાંડથી લઈને રાજકોટ એરપોર્ટના હિસ્સો તૂટી જવો આવી ઘટનાઓ બની રહી છે. રામનું નામ લઈ ભોળી જનતાને ધર્મની રાજનીતિના નામે છેતરી કરોડો અરબો રૂપિયાનો કૌભાંડ અને ભ્રષ્ટાચાર આદર્યો છે અને એનું પરિણામ આજે ગુજરાતની જનતા ભોગવી રહી છે. આશા રાખું કે મૃદુ મુખ્યમંત્રી મૃદુ ન બની રહેતા, આ ભ્રષ્ટાચારીઓની સામે મક્કમ બને અને અગ્નિકાંડ અને રાજકોટ એરપોર્ટ પરની આવી ઘટનાઓ કોઈ દિવસ ન બને એ કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકાર અને ગુજરાતમાં બેઠેલી ભાજપ સરકાર સુનિશ્ચિત કરે, નહીં તો તમારા ભ્રષ્ટાચારના પાપના કારણે Gujarat અને દેશની જનતાએ ભોગવવું પડી રહ્યું છે.
Gujarat સરકારના સૌથી પાવરફુલ અધિકારી, એ અધિકારી કે જેણે ગુજરાતના 4 મુખ્યમંત્રી અને 6 સરકાર સાથે કામ કર્યું છે અને આ અધિકારી છે તેનો કાર્યકાળ પૂર્ણ થતા તેમને વિદાય મળી છે. અમે વાત કરી રહ્યા છીએ કે કૈલાશનાથનની. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં. Gujarat માં રાજકીય અને શાસકીય ઇતિહાસમાં 4 મુખ્યમંત્રી અને 6 સરકાર સાથે કામ કરનારા સૌથી પાવરફુલ અધિકારી એટલે કે મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ કે કૈલાશનાથનનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ગુજરાતના મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ કે કૈલાશનાથનને હવે એક્સટેન્શન નહીં અપાય. મીડિયામાં આ સમાચાર આવ્યા બાદ અનેક અટકળો વહેતી થઈ છે. એવું કહેવાઈ રહ્યું છે કે તેમને દિલ્હી લઈ જવામાં આવી શકે છે અથવા કોઈ રાજ્યના રાજ્યપાલ પણ બનાવવામાં આવી શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે નથી આવી. આપને જણાવી દઈએ કે કે કૈલાશનાથનને 2009માં મુખ્યમંત્રી કાર્યાલયમાં મુખ્ય સચિવ તરીકે નિમાયા હતા.
તેઓ 33 વર્ષના પ્રભાવશાળી કાર્યકાળ બાદ 2013માં ગુજરાતમાં અધિક મુખ્ય સચિવના પદ પરથી નિવૃત્ત થયા. 1989ના Gujarat કેડરના પ્રતિષ્ઠિત નિવૃત્ત આઈએએસ અધિકારી છે કે કૈલાશનાથન. કે કૈલાશનાથન ભારતીય વહીવટી સેવામાં તેમની અદ્ભુત સેવા માટે જાણીતા છે. નરેન્દ્ર મોદી સહિત 4 મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલના વિશ્વાસુ અધિકારી રહી ચૂક્યા છે કે કૈલાશનાથન. 2013માં નિવૃત્ત થયા હોવા છતાં કે કૈલાશનાથનના અતૂટ સમર્પણે તેમને મુખ્યમંત્રી કાર્યાલયમાં સક્રિયપણે સામેલ રાખ્યા છે. 2013માં નિવૃત્ત થયા બાદ કૈલાશનાથનની મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ પદ તેમના માટે ખાસ બનાવવામાં આવ્યું હતું. તેમને નિવૃત્તિ બાદ સતત એક બે નહીં પરંતુ 11 વખત એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. ગુજરાતના રાજકારણમાં ભાગ્યે જ કોઈ એવું હશે કે જે કે કૈલાશનાથનને જાણતું ના હોય. કે કૈલાશનાથન વર્ષોથી ગુજરાતના સૌથી પાવરફુલ અધિકારી રહ્યા છે, પરંતુ તેમ છતાં તેમનું નામ ક્યારેય કોઈ વિવાદમાં ઢસડાયું નથી. દક્ષિણ ભારતના વતની કે કૈલાશનાથન ઊટીમાં મોટા થયા છે. તેમના પિતા ટપાલ ખાતામાં નોકરી કરતા હતા. કે કૈલાશનાથનને સિવિલ સર્વિસમાં પસંદગી બાદ 1981માં assistant collector junior time scale તરીકે કારકિર્દી શરૂ કરી હતી. 1981માં મદદનીશ કલેક્ટર તરીકે શરૂ થયેલી ઉમદા કારકિર્દી સાથે કે કૈલાશનાથન સુરેન્દ્રનગર અને સુરતના કલેક્ટર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને પ્રખ્યાત બીઆરટીએસની સ્ટીયરિંગ કમિટીના અધ્યક્ષ સહિત વિવિધ મુખ્ય હોદ્દાઓ પર સેવા આપી ચૂક્યા છે અને હવે તેમનો કાર્યકાળ પૂર્ણ થતાં તેમની વિદાય થઈ રહી છે. Bureau report, Gujarat Tak. નાસાના સ્પેસ મિશનમાં ગયેલા ગુજરાતના સુનિતા વિલિયમ્સ છે તે આ સ્પેસ મિશન દરમિયાન ત્યાં અટવાઈ ગયા છે, ત્યારે તેમના માટે પ્રાર્થના થઈ રહી છે મહેસાણામાં. શું છે વધુ વિગત જાણો આ રિપોર્ટમાં.
ભારતીય મૂળના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સનું ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પરથી પૃથ્વી ઉપર પરત ફરવું ફરી એક વખત મોકૂફ રાખવામાં આવ્યું છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી માટે અવકાશમાં અટવાઈ ગયા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. તેઓ 13 જૂને પૃથ્વી ઉપર પરત ફરવાના હતા, પરંતુ સ્પેસ ક્રાફ્ટમાં ટેકનિકલ ખામીને કારણે તેઓ પૃથ્વી પર પરત ફરી શક્યા નથી. ત્યારે તેમના વતનના લોકોએ પ્રાર્થના કરવા પહોંચ્યા હતા. શું છે વધુ વિગતો, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
કડીનું ઝુલાસણ ગામ, જે હાલમાં સુનિતા વિલિયમ્સના નામે ઓળખાય છે. જી હા, આ સુનિતા વિલિયમ્સ જે હાલમાં અંતરિક્ષની અંદર ફસાઈ ગઈ છે અને એ પરત ફરે એના માટે એનો પરિવાર જ નહીં પરંતુ અહીંયા ઝુલાસણ ગામના નાનામાં નાનું બાળક પણ પ્રાર્થના કરી રહ્યું છે. હાલમાં મંદિરમાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને એક જ પ્રાર્થના છે કે સુનિતા વિલિયમ્સ શાંતિપૂર્વક સારી રીતે પૃથ્વી ઉપર પરત ફરે. આપણી સાથે ગામના કેટલાક આગેવાનો છે, તેમની સાથે વાત કરશું કે અહીંયા 3 દિવસનું જે કાર્યક્રમનું આયોજન કર્યું છે તો એ કેવા પ્રકારનું છે અને પાછળનું કારણ શું છે? આપનું નામ શું?
મારું નામ પંડ્યા નવીનભાઈ.
હા, તો નવીનભાઈ, આપણે આજે 3 દિવસના જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, શું કાર્યક્રમ શું રાખ્યો છે?
કાર્યક્રમની અંદર સુનીતાબેન પંડ્યા, હું તો એ જ નામ આપીશ કે આ સુનીતાબેનનું નામ સુનીતાબેન પંડ્યા, એના હિસાબે અમારું ઝુલાસણનું નામ પણ આખા વર્લ્ડની અંદર પ્રચલિત થાય, એટલે હું સુનીતાબેન પંડ્યાના નામથી હું એમને બિરદાવું છું. અહીંયા 2007માં સુનીતાબેન જે વખતે સ્પેસ સેન્ટર ત્યાં અંતરિક્ષમાં ગયેલા, એ વખતે ત્યાં પણ ટાઇલ્સનો બ્લાસ્ટ થવાથી થોડું નુકસાન થયેલું, પણ ધરતી ઉપર પરત આવ્યા પછી તેઓ અહીંયા ઝુલાસણની અંદર દોલો માતાની પ્રાર્થના માટે અહીંયા આવેલા. ત્યાર પછી 2013ની અંદર બીજી વખત અહીંયા આવેલા, એ પ્રોગ્રામ કરેલો, ધૂમધામથી પ્રોગ્રામ અહીંયા આયોજન કરેલું હતું. ત્યારબાદ આ વખતે પણ 2024ની અંદર સુનીતાબેન પંડ્યા જેઓ અંતરિક્ષની અંદર ગયેલા છે, ત્યાં આગળ પણ યાનને નુકસાન થવાથી એક વીક માટે બેન ગયેલા, પણ યાનની નુકસાનીના કારણે તેઓને અહીંયા તકલીફ વેઠી રહ્યા છે. તો અત્યારના સવારના સમાચાર એમના મામા શ્રી દિનેશભાઈ રાવલ, એમના ઉપર ફોન ગયેલો, સરપંચે ફોન કરેલો, તો એમને માહિતી આપી કે સુનીતાબેનનું જે યાન હતું બગડેલું એ રિપેરિંગ થઈ ગયું છે. તો એ સારા સમાચાર મા દોલોની આગળ આપણે પ્રાર્થના રૂપે પ્રદર્શિત કર્યા.
દોલા માતાના મંદિરમાં હાલમાં અખંડ જ્યોત પ્રજ્વલિત કરાઈ છે અને સુનીતા વિલિયમ્સ માટે હાલમાં ભજન કીર્તન ચાલી રહ્યા છે. ત્યારે આપનું નામ શું?
મારું નામ રાજુભાઈ પંડ્યા છે.
હા રાજુભાઈ, આપણે આજે હાલમાં જે આ ભજન કીર્તન આ બધું જે સ્ટાર્ટ કર્યું છે તો શું શુભ સમાચારની રાહ જોવાઈ રહી છે?
હવે આજે જે અમે આયોજન કરેલું, બોલો. હા, તો હવે જ્યારે 2007માં સુનીતાબેન ફર્સ્ટ ટાઈમ ગયા અવકાશમાં, ત્યારે એમના સ્પેસમાં થોડું બ્લેક હોલ થઈ ગયું, મતલબ ખામી સર્જાઈ હતી. તો એ વખતે અમે અખંડ ધૂનનું આયોજન કરેલું. તો અમારા વિશ્વાસથી મા દોલો સુનીતાબેને 2007માં રિટર્ન લાવેલા પૃથ્વી ઉપર હેમખેમ. બસ અમારી એ જ આશા છે કે અત્યારે અમારી બેનને એ રીતે હેમખેમ પાછા લાવો. એના સંદર્ભમાં અમે આ અખંડ જ્યોતનું આયોજન કરેલું છે અને સાથે સાથે કાલે ધૂન પણ થશે અને પરમ દિવસ શાંતિ જાપ થશે.
વિલિયમ્સને અંતરિક્ષ યાનની અંદર જે કંઈ ખામી સર્જાઈ છે એ ખામી ઝડપથી દૂર થઈ જાય અને સુનીતા વિલિયમ્સને અહીંયા હેમખેમ પૃથ્વી ઉપર ઉતરાણ કરાવે એવી આપ સર્વે હાથ જોડી અને દોલામાને અરજ કરો. દોલામાં આપણી અરજ સાંભળશે અને સફળ ઉતરાણ કરાવશે એવી આપણી અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ.
સુનીતા વિલિયમ્સ અમારા ગામની દીકરી છે અને એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. તે ત્રીજી વખતે અવકાશ યાત્રીમાં ગઈ છે અને મારે પણ એમના જેવું જ બનવું છે.
તો હાલમાં જે તમે અત્યારે પ્રાર્થના કરવા આવ્યા છો, શું પ્રાર્થના કરી આજે જે આપણે
કે કમ્પ્લીટ એ સક્સેસ થઈ જાય સુનીતા વિલિયમ્સ એમ.
પૃથ્વી ઉપર આવે?
હા.
તો સુનીતા વિલિયમ્સ જ્યારે અહીંયા આવ્યા હતા, આપ મળ્યા છો એમને?
ના.
તો હવે આગળ પૃથ્વી ઉપર આવ્યા પછી ક્યારે બી કોઈ ઈચ્છા છે?
હા, અમે આશા રાખીએ છીએ કે ફરીથી અમે એમને મળી શકીએ અને અમારા ગામમાં આવે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
રાજ્યભરમાં મેઘરાજા છે તે મહેરબાન થયા છે. ઠેર ઠેર ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ચાહે અમદાવાદ હોય, Gandhinagar હોય, સૌરાષ્ટ્ર કચ્છ રીજન કેમ ના હોય, દરેક જગ્યાએ વરસાદ સારો એવો થયો છે. આ બધાની વચ્ચે રાજકોટમાં મેઘરાજાએ જે પ્રકારે બેટિંગ કરી હતી તેના બાદ જે દ્રશ્યો જોવા મળ્યા હતા તેનો અહેવાલ છે તે અમારા સહયોગી દ્વારા રજૂ કરવામાં આવ્યો.
સતત ત્રીજા દિવસે રાજકોટમાં વરસાદી માહોલ છે તે જામ્યો છે ને આજે સવારથી રાજકોટમાં વરસાદી વાતાવરણ હતું ને અત્યારે જો વાત કરવામાં આવે તો બપોરે એકાદ કલાક દે ધનાધન વરસાદ રાજકોટમાં પડ્યો અને એકાદ ઇંચ વરસાદ છે તે એક કલાકની અંદર પડી ગયો છે ને જો રાજકોટમાં વરસાદ થોડો ઘણો રાજકોટ વરસાદમાં પણ પાણી ન ભરાય તો તે મહાનગરપાલિકા ગુજરાતની ન કહેવાય તે પ્રમાણના દ્રશ્યો છે તે સામે આવે છે. રાજકોટમાં પણ થોડા જેવા વરસાદમાં, એકાદ ઇંચ વરસાદમાં જ અનેક વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. અત્યારે આપણે એસ્ટ્રોન ચોકના નાલામાં છીએ, જ્યાં પાણી અત્યારે ભરાઈ ચૂક્યું છે ને વાહનોના ટાયર ડૂબી જાય તેટલું પાણી છે તે અહીંયા ભરાઈ ચૂક્યું છે ને શહેરના અનેક વિસ્તારો છે જ્યાં આ જ પ્રકારે પાણી ભરાવાની સમસ્યાઓ છે તે સામે આવી રહી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો અસહ્ય બફારાથી લોકોને છે તે રાહત મળી છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ગરમી છે તે પડી રહી હતી ને હવે આ પ્રકારના વરસાદથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે ને આ ગરમીથી કાયમી રૂપે રાહત મળી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી ખૂબ જ બફારો અને ગરમી પડી રહી હતી અને તેનાથી હવે લોકોને છે રાહત મળી છે. તો એક તરફ લોકોને રાહત છે તો બીજી તરફ લોકોને સમસ્યાઓનો સામનો મહાનગરપાલિકાની બેદરકારીના કારણે છે તે થઈ રહ્યો છે. આપની સામે જ અત્યારે એક રિક્ષા છે તે બંધ પડી ગઈ છે, નાલામાંથી આવતા પાણી ભરાયેલું છે ને તેના કારણે જે રિક્ષા છે તે બંધ પડી ગઈ છે. અનેક વાહનો અત્યારે બંધ પડ્યા હોવાનું સામે આવી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારોની વાત કરવામાં આવે તો પાણી છે તે ત્યાં ભરાઈ ગયા છે. ગોઠણડું પાણી છે તે થોડાક જ વરસાદમાં ભરાઈ જાય છે. ચોમાસાને થોડા દિવસની વાર હોય ત્યારે મહાનગરપાલિકામાંથી પ્રેસ નોટો આવે છે, દાવાઓ કરવામાં આવે છે કે અમે આટલી જગ્યાએ પ્રી મોન્સૂન કામગીરી કરી, એટલા લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, પરંતુ જ્યારે વરસાદ પડે, પહેલો જ વરસાદ પડે, એકાદ વરસાદ પડે ત્યાં જ આ પ્રકારના જે તમામ જે દાવાઓ છે તે પોકળ સાબિત થઈ જતા હોય છે અને જે બધું તમામ હકીકતો છે તે સામે આવી જતી હોય છે. રાજકોટમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આજે પણ એકાદ જ વરસાદ છે તે પડ્યો છે અને અત્યારે રેસકોર્સના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, જ્યાં રેસકોર્સના રસ્તા ઉપર તળાવ જેવો માહોલ દ્રશ્યો છે તે સર્જાઈ ગયા છે. એકાદ ઇંચ વરસાદ હજુ સુધી વરસ્યો છે અને એમાં જ આ પ્રકારના દ્રશ્યો છે તે ઊભા થયા છે. જો થોડોક વરસાદ પડે અને પાણી ન ભરાય તો તે Gujarat ની મહાનગરપાલિકાઓ ન કહેવાય. રાજકોટની પણ એ જ સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અનેક વિસ્તારો છે જ્યાં થોડા જ વરસાદમાં ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ જતા હોય છે ને આપ દ્રશ્યો સીધા જોઈ શકો છો કે વાહનોના ટાયર ડૂબી જાય તેટલા પાણી છે તે એક વરસાદી ઝાપટામાં ભરાઈ ગયા છે. રેસકોર્સના આ દ્રશ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં આ જ પ્રકારે પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે ને પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઊભા થયા છે. ચોમાસાની સિઝનની શરૂઆત હોય ત્યારે મોટી મોટી પ્રેસ નોટો આવતી હોય છે મહાનગરપાલિકામાંથી કે આજે આ વખતે આટલી પ્રી મોન્સૂન કામગીરી કરી, આટલી જગ્યાએ પ્રી મોન્સૂન કામગીરી કરી, પરંતુ જ્યારે વરસાદ આવે છે ત્યારે તમામ આ દાવાઓ છે તે પોકળ સાબિત થઈ જતા હોય છે. તમામ દાવાઓ છે તે ક્યાં જતા હોય છે તે ખબર નથી પડતી. આ દ્રશ્યો સીધા જુઓ, દ્રશ્ય રેસકોર્સથી, જ્યાં અત્યારે થોડા જ વરસાદમાં પાણી છે તે ભરાઈ ગયા છે. રાજકોટમાં અનેક વિસ્તારોમાં અત્યારે આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. એક તરફ લોકોને રાહત છે તો બીજી તરફ લોકોની મુશ્કેલીમાં વધારો મહાનગરપાલિકાને કારણે થઈ રહ્યો છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો gujarat tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.